આ બાજુ કૈલાસ પર દેવાધિદેવ મહાદેવ, એ મને એમ થયું કે ભગવાન શ્રી હરિનારાયણ બાલ્ય અવતાર લઈ અને જ્યારે આવ્યા છે તો આવા ભગવાનના દિવ્ય દર્શનનો લાવો યુગ યુગાંતરે મળતો હોય છે. એટલે મારે જરૂરથી એમના દર્શને જવું જોઈએ. એટલે પાર્વતીજીને કહે છે કે દેવી, હું વ્રજની અંદર જાઉં છું ભગવાનના દર્શન કરવા માટે, કારણ કે યુગ યુગાંતરે ભગવાનના બાલ્ય સ્વરૂપના દર્શન થાય છે. એટલે આજે પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિનારાયણ જે આ પૃથ્વીનું પાલન કરી રહ્યા છે, પાલનહારા દિવ્ય રૂપ ધરી અને બાળક સ્વરૂપ ધારણ કર્યું છે, નવજાત શિશુનું રૂપ ધારણ કર્યું છે, ત્યારે એમના દર્શન કર્યા વગર હું ન રહી શકું. પાર્વતી માતા કે મને સાથે લેતા જાઓ. કે ના દેવી, અહીંયા સાથે નહીં, આ તો દિવ્ય દર્શનનો લાભ છે. તમારે દર્શનનો લાભ લેવો હોય, જવું હોય તો તમે પણ અલગ રીતે જજો, પણ અહીંયા મારે દર્શનની અંદર કોઈ વિક્ષેપ થવો જોઈએ નહીં. શૃંગી, ભૂંગી, નંદી આ બધા કે અમારે પણ ભગવાન આવવું છે, અમારે પણ એમના દર્શન કરવા છે. તો ભાઈ દર્શન કરવા હોય તો તમે તમારી રીતે જજો, પણ મારી સાથે કોઈ નહીં. જીવ અને શિવ, હરિ અને હર બંનેની જે ગતિ હોય ને આખી અલગ હોય છે. હરિ અને હર જ્યાં મળે ત્યાં દિવ્ય અનુભૂતિ સર્જાતી હોય છે. એટલે કોઈને પણ સાથે ભગવાને લીધા નથી અને એક જોગીનું આમ રૂપ ધારણ કર્યું છે. અને જોગીનું રૂપ ધારણ કરી હાથની મોટી મોટી જટાઓ છે, હાથની અંદર ચીપીઓ છે, કમંડલ છે, અને જેવા ગોકુળની અંદર અલખ નિરંજન કરતા કરતા પ્રવેશ કરે છે.
અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા, અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા, શેષ નાગ લિપટાયો, બાક તિલક ભાલ ચંદ્ર ગ કર કર અલખ જગાયો.
अंग विभूत गले रुद्रमाला शेष नाग लिपटायो, बाको तिलक भाल चंद्रमा कर कर अलख जगायो। नगर में जोगी आया, यशोदा की घर जाया, ओ सबसे बड़ा है तेरो नाम, तेरो नाम भोलेनाथ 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 भोलेनाथ।
આમ અલખ નિરંજન કરતા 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 માં યશોદાજી અને નંદ બાબા જે રહ્યા છે ત્યાં શિવજી પહોંચી જાય છે. અને ત્યાં જઈ અને જ્યાં અલખ નિરંજન કરે છે ત્યાં તો મહારાજ માટે આમ ભિક્ષા આવી જાય છે કે લો મહારાજ આ ભિક્ષા. એની અંદર હીરા, માણેક, મોતી આ બધું થોડું મૂકી અને કે મહારાજને આપે છે. પણ અહીંયા શિવજી શું કહે છે?
हो ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया। तेरे लाल का दर्शन करा दे मैं कैलाश से आया। नगर में जोगी आया, यशोदा के घर जाया, अजब है तेरी माया, ओ सबसे बड़ा है तेरो नाम, तेरो नाम भोलेनाथ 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 भोलेनाथ।
માં યશોદાને કહે છે કે ભાઈ તારું હીરા, માણેક, મોતી આ બધું કંઈ મારે જોઈતું નથી, મને ખાલી તારા લાલાના દર્શન કરાવી દે. પણ માં યશોદા કે ના, આવી જટા જોઈ અને આવી જટા જોઈ અને તો મારો લાલો ડરી જાય, એટલે હું આવી રીતે દર્શન કરાવું નહીં. ભગવાન કે માતાજી તો હવે દર્શન કરવાની ના પાડે છે. ભગવાન હવે હું તો દર્શન માટે આવ્યો છું છે કૈલાસથી. એટલે આમ આંખો બંધ કરી અને ભગવાનનું સ્મરણ કરે છે. એ ગિરધર ગોપાળ, શું કૈલાસથી તમારા દર્શન કર્યા વગર જ હું પાછો જઈશ? ભગવાન મનોમન કહે છે કે જો અત્યારે દેવાધિદેવ મહાદેવજી, અત્યારે હું મારી માના શરણે છું, અત્યારે હાલ હું તમને કોઈ મદદ કરી શકું એમ નથી.
પણ કે કંઈક તો યુક્તિ બતાવો કે તમારા દર્શન હું કરી શકું. એટલે ભગવાન કે તમે મારી માને એમ કહો કે જો તમારા લાલાના દર્શન કરવા મને નહીં આપો ને તો અહીંયાથી એવા મંત્રો બોલીશ ને કે ત્યાં તમારો લાલો રડવા લાગશે. એટલે અહીંયા તમે મારું નામ બોલતા જજો ને હું ત્યાં રડતો જઈશ. એટલે તરત જ કઈ મહાદેવજી તો ભોળા, એમને આ બધું ફાવે નહીં, એ તો આપણા કાનુડાને જ ફાવે. કઈ યુક્તિ ક્યાં લડાવી એ તો કાનુડાનું કામ. એટલે મહાદેવજીએ તરત જ કહ્યું યશોદા માતાને કે જો તમારો લાલો મને દર્શન માટે રમાડવા માટે નહીં આપો ને તો અહીંયા એવા મંત્રો બોલીશ ને કે ત્યાં તમારો લાલો રડવાનું ચાલુ કરી દેશે. તે કે આવું કંઈ હોતું હશે એવી રીતે થોડો કંઈ લાલો રડવા લાગે. અને એવામાં જ અહીંયા તો મહાદેવજીએ સ્ટાર્ટ કરી દીધા ભાઈ મંત્રો કે ઓમ નમો ભગવતે વાસુદેવાય,
ઓમ નમો ભગવતે વાસુદેવાય,
વાસુદેવાય હરે વાસુદેવાય,
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અને જ્યાં આ બાજુ ઓમ નમો ભગવતે વાસુદેવાયના મંત્રો શરૂ થયા અને ત્યાં લાલાને રડવાનું ચાલુ થયું. જેટલા જોરથી મંત્રો બોલે એટલો લાલો રડતો જાય, રડતો જાય. એટલે સુનંદા જે હતા એમના નણંદ, એમને કહ્યું કે આ મહારાજ છે ને કોઈ તાંત્રિક લાગે છે કે અઘોરી લાગે, એમનું રૂપ તો જુઓ, લાલો બીમાર પડી જશે હમણાં, બહાર લઈ જાઓ ને દર્શન કરાવી દો. એટલે તરત જ લાલજી મહારાજને બહાર લાયા અને લાલજી મહારાજને નાના દિવ્ય સ્વરૂપને જ્યાં હા હા મહાદેવજી જુએ છે ત્યાં તો એમના દિવ્ય સ્વરૂપની અંદર મહાદેવજી ખોવાઈ જાય છે. બંને હાથ જોડી લાલાના દર્શન કરે છે અને ભગવાનને કહે છે કે હે ભગવાન, હે નારાયણ, તમારા દિવ્ય રૂપના દર્શન તો કર્યા, પણ હવે મારા હાથની અંદર લઈ અને મારે તમને રમાડવા છે. એટલે ભગવાને માનસિક રીતે ભગવાન શિવને કહ્યું કે મારા વિશે થોડું જ્યોતિષ જોઈ આપો માને, તો માં હાથમાં આપશે, બાકી એમને એમ તમને રમાડવા આપશે નહીં. એટલે કંઈક વખાણ કરો અને જે લીલાઓ કરવાનો છું એની થોડી બે ત્રણ ઝાંખી આપો એમ.
એટલે તરત જ લાલજી મહારાજ છે એમને ભગવાન શિવે જોયું કે આ હા આ હા, અદ્ભુત અદ્ભુત. કે તરત જ યશોદા માતા આમ વિચારવા પડી ગયા કે મહારાજ શું બોલો છો? કે દેવી, તમારો લાલો જે છે એના મસ્તક રેખા હું જોઉં છે ને, તો મસ્તક રેખા જોઈને આવો બાળક તો યુગો યુગમાં પ્રગટ થાય, કે શું તમારો લાલો મોટો રાજા થવાનો છે? તરત જ યશોદા માતા છે ને બધું ભૂલી જાય. જ્યાં છોકરાની વાત આવે ને ત્યાં બધી માતાઓ બધું ભૂલી જાય હો. તરત જ દીકરાનું કંઈક વાત આવે, માં જે છે ને એ છોકરાને ગમે એટલું બોલે તો ચાલે, પણ જો આમ પિતા ઊંચા અવાજથી બોલવા ગયા, મારવા ગયા ને તો તરત જ માને ના ચાલે, બંધ થઈ જાઓ તમે. હે, માનું હૃદય એવું છે. અને લાલા વિશે જ્યારે આવું સાંભળ્યું એટલે તરત જ યશોદા માતાનું તો હૃદય જે છે ને આમ તરત લાલા વિશે જાણવાની ઉત્કંઠા થઈ કે શું છે મારા લાલાના ભવિષ્યમાં, ભાગ્યમાં. તો કે એવી રીતે તમે ઘણા બધા દૂર ઊભા છો ને એવી રીતે હું તમને કઈ રીતે કહી શકું? એને મારા હાથમાં આપો એટલે એનું લલાટ જોવું, એનો હસ્તરેખા જોવું તો મને કંઈ ખબર પડે. એટલે તરત જ યશોદા માતા હોય છે લાલાને એ સંન્યાસીના હાથમાં આપે છે, ભગવાન શિવના હાથમાં આપે છે. અને ભગવાન શિવ જ્યાં લાલાને હાથમાં લે છે અને જ્યાં હરિ અને હરની એક નજર થઈ ત્યારે એવું દિવ્ય સ્વરૂપ અને દિવ્ય વાતાવરણ બંને એકબીજાના સામે જ્યાં દ્રષ્ટિ મળે છે ત્યાં તો ભગવાન શિવને સમાધિ લાગી જાય છે. ભગવાન શિવ સમાધિ અવસ્થામાં ભગવાન નારાયણને કહે છે કે હે નારાયણ, હે મહાપુરુષ, તમારા આ બાલ્ય સ્વરૂપના દિવ્ય દર્શન કરીને હું મારા જીવનની ધન્યતા અનુભવું છું કે આ જગતનું પાલન કરવાવાળા, આ જગતનું પોષણ કરવાવાળા હે નારાયણ, તમે યુગે યુગે ભક્તોના રક્ષણ માટે, સાધુ પુરુષોના રક્ષણ માટે, ધર્મની સ્થાપના માટે કેવા કેવા અવતારો લો છો. રામ અવતારની અંદર પણ તમારા દર્શન કરી અને હું ધન્ય બન્યો હતો અને આજે આજે તમે કૃષ્ણ સ્વરૂપે અવતર્યા છો ત્યારે તમારા બાલ્ય સ્વરૂપના દર્શન કરી હું દિવ્યતા અનુભવું છું.